કુની આગળ બતાવો.
મારી હતી.
પિન્ટુ આગળ.
કે પિન્ટુ સત્તર કરું?
હમ. એટલે કેટલા છે?
આઠ.
હે?
હા, તો તો ગણવામાં નહીં આવો.
હાથ હશે તું ગણીશ નહીં.
ના ના.
તો પિન્ટુ અગિયાર લઈને બેસી રહ્યો.
હા, અગિયાર હે.
શું બોલું કે ઓગણી બન્યા હશે રમેશ.
ઓગણી છે.
હવે મારે ગણવો પડે.
આન જો ભગવાનના ઘર સુધી ઓગણી ગણીને આવીએ છું. હે રમેશ,
હા દાદા,
હું તો કલમ આલીને બોલનારી છું. હું ચલું દેરું છું, તને ખબર છે ને કે આ પોઈન્ટ ડાયરાને ખબર છે.
કેટલા થયા?
ઓગણી હજુ લોચો હે. લાન ભાઈ મારા હાથમાં નાખી દે.
હવે હવે
કે રમેશ,
હા એ.
ગણ લીધા.
એક કેલ્ક્યુલેટર રાખવું પડશે.
હા એ.
કે રમેશ ચૌદ લઈને બેઠો હું?
માર દેવાય.
સાચું સાચું સાચું
હે લ્યા, કે ચૌદ લઈને બેઠો છું કે હું ગાંડી છું
સાચું.
હા
અને હું જલું દેરું છું.
એટલે જ ગણો પડે ત્રણ વખત.
એ સભાવાળો કે આજ બોલીએ છું કે આજ કુંવાસીએ મને એવો બોલ માંડીને જઈ હતી, જહુ તો માની જાય પણ હું જલું દેરું હું લ્યા.
હા
સાચું.
સભાવાળો પંચવાળો કે આ કુંવાસી એમ બોલી હતી મારા સમય જોગડીએ મને કે આ થડામાં અસલ શિકોતર હોય તો વ્યવહાર લઈને આવજે મારી દેરાણી ને એનું હવાયું લઈને આવન તો જ કે આ થડાની શિકોતર. એ બોલ બોલ નથી બોલી હેલ્યા કે હું ગાંડી છું, હું કલમ આલ્યા વગર બોલતી નહીં. અન એ અઢી તોલા ઉપર રતી ભારે લેવા ઉતરું તો જ વરુ નક વરુ નહીં ભગવાનના ઘર સુધી.
જય હો જય હો.
એ બોલું એ બીજું બોલું નહીં લ્યા ભગવાનના ઘર સુધી.
બરોબર, તમારે એને રતી ભારે થોડુંક વધારે લેવાનું.
અઢી તોલા ઉપર.
સભાવાળો કે હું ગાંડી છું અને હું વ્યવહાર લેવા જઉં એટલે હવાયો લઈને આવું છું. કે આ તો પંચ ઉપર છોડી જો મને પૂછીને આ જહુન માર પૂછવાનું ના હોત ને મારા ગોગાને તો હું ઉતરી વત્તા અમને પાંચ તો લઈને ના છોડત. એ હું તો ગાંડી છું લે, એક વખત વરગું એટલે પૂરું લઈને આવું લે.
જય હો.
શું બોલું છું કે મને મોકલ પછી હું પાછી વરીને જોતી નહીં. હા તારી જહુ ઢોબા ઢોલે વર્ષે હું તો ડીજે વગર વરનારી નહીં. કે જેમ મારા દેવી પૂજકો વરઘોડા મેલડીના કાઢાની વરઘોડો કાઢીને વરુણ તો જ હું શિકોતર વરુણ નક વરુ નહીં, આજે નહીં કાલે નહીં. એટલે તૈયારી તાર રાખી લેવાની ભગવાનના ઘર સુધી. સભાવાળો પંચવાળો હવની જય લ્યા. પાણી લાય.
જય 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 જય.